ભુજ આવેલા એનઆરઆઈ શ્રી મનુભાઈ એસ રામજી લંડને તેમના ઉદ્યોગ, સમાજ સેવા અને વિદેશમાં વ્યાપાર અંગેના તેમના 30 વર્ષના યુકે, ચીન, ફાર ઇસ્ટના અનુભવ અને કચ્છ પ્રત્યેના લગાવ અંગે રોટરી ક્લબ આયોજિત બેઠકમાં માહિતી આપી હતી. તેમણે નાની ઉંમરે બળદિયા કચ્છથી શરૂ કરેલ સંઘર્ષ યાત્રાની રસપ્રદ માહિતી બુદ્ધિજીવીઓ સાથે કરી હતી અને યુવાનોને શૂન્યથી શરૂ કરી નંબર 1 સુધી પહોંચવા પુરુષાર્થની અનિવાર્યતા જણાવી હતી. રોટરીના આસિસ્ટન્ટ ગવર્નર અભિજીત ધોળકિયાએ બુકેથી, સિનિયર રોટેરિયન સીએ ઈશ્વરભાઈ દેસાઈએ શાલથી શ્રી મનુભાઈ રામજીનું સન્માન કર્યું. રોટેરિયન દિલીપ ઠક્કરે મીટિંગનું સંચાલન કર્યું હતું. આ બેઠકમાં ભરતભાઈ ધોળકિયા, તિલક કેસવાણી સહિતના રોટેરિયનો જોડાયા હતા. પ્રશ્નોત્તરીમાં સીએ નીતિન ઠક્કર, પ્રફુલ ઠક્કર, શ્રી સંજય ઉપાધ્યાય, જયેશ શાહ, રોમિન જોશીએ ભાગ લીધો હતો. પ્રારંભમાં શ્રી નિપુણ સોનીએ મહેમાનોનો પરિચય આપ્યો હતો. વ્યવસ્થા શ્રી વિમલ ખારેચા અને પાયોનિયર્સના શ્રી હરીશ દાવડા અને રાજેશ ઠક્કર, નીતિન સંઘવીએ, જ્યારે આભાર વિધિ ઉર્મિલ હાથીએ કરી હતી.